નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફેશન વર્લ્ડમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ મિસ એક્વાડોરના સ્પર્ધક લેડીઝ પરાગ ગોઈબોરાની ધોળા દિવસે ગોળી મારીને હત્યા કરી નાખી છે. ત્યારે મિત્રો, લેડીઝનો સોશિયલ મીડિયા પર એક સીસીટીવી કે ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં તે લોન્સ રોન્સ પ્રાંતમાં સ્થિત એક શહેરના એક રેસ્ટોરન્ટમાં નજર આવી રહી છે. ત્યારે અચાનક કેટલાક હથિયારધારી બંધક લોકો આવ્યા અને તેઓ લેડીઝને જાહેરમાં ગોળી મારી દીધી હતી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગોળી વાગતા જ તેનું ઘટના સ્થળે મોત થયું હતું. આ સમાચાર આવતા જ ફેશન વર્લ્ડમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. એકવાડા બ્યુટી લેડીઝના પરાગ ગોઈબોરોની સંબંધ એક કુખ્યાત ગેંગ લીડર સાથે હતો અને ત્યારે મિત્રો, સામે આવેલી સીસીટીવી ફૂટેજમાં આ ભયાનક ઘટના કેદ કરી લેવામાં આવી છે. ત્યારે મિત્રો, સ્થાનિક મીડિયા રિપોર્ટ અનુસાર જણાવ્યું હતું કે લેન્ડ પરાગના ગોરીબોરોની એક દિવસ પહેલા લગ્નમાં સામેલ થવા માટે આવી હતી, જે બીજા દિવસે તેને ગોળી મારી દેવામાં આવી છે. આ હુમલા પાછળનો હેતુ શું હતો તેનું હજુ સુધી ખુલાસો થયો ગયો નથી. હાલ તો પોલીસે ગુનેગારની ઓળખ કરવા અને ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. ત્યારે મોડેલનું દુઃખદ નિધન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.